હાંભળો ગામના હાંભળો, હું ગયો તો જાપાન અને જાપાન થી લીલી પહેલવાન લાવ્યો છું. જે કોઈ આને કુસ્તીમાં હરાવી દેશે એને હું 1 લાખ રૂપિયા ઇનામ આપીશ. હાંભળો બધાય હાંભળો.
એ સરપંચ ઉભા રહ્યો તો, આ હું રાયડું નાખો છો?
એ રાધડી, હું ગયો તો જાપાન અને જાપાન થી આ લીલી પહેલવાન લાવ્યો છું. જે કોઈ મારા લીલી પહેલવાન ને કુસ્તીમાં હરાવશે એને હું 1 લાખ રૂપિયા ઇનામ આપીશ.
1 લાખ રૂપિયા? આ લીલી પેલવાન બાઠિયામાં એટલું બધું બરશે?
તારે બર જોવું છે?
હં.
લાય ગોરો લાય, તારો ગોરો લાય. હાલ લીલી પહેલવાન, બતાય તારું બર. જોયું ને કેટલું છે બર મારી લીલી પહેલવાનમાં?
વાહ સરપંચ વાહ, આમાં તો ઘણું બરશે હો. પણ સરપંચ 1 લાખ રૂપિયા ઇનામ છે ને, કાંઈ વાંધો નહીં. હમણાં માર ભાઈને લઈને આવી, માર ભાઈમાં આથી નહીં જાજુ બર છે.
કાંઈ વાંધો નહીં, તમ તમારા આવતા રીજો આ ધીરુભાઈ ના ઘરે, બરોબર? જા વાલો.
અહીંયા રાખી હરીફાઈ, કાંઈ વાંધો નહીં.
હા
હાલ હાલ હટ.
હા લીલી પહેલવાન, હા હાલો હાલો ધીરુભાઈ ના ઘરે. હાંભળો બધા હાંભળો.
ડોશી, અરે ફૂલ, આઈ લવ you.
મારા રોયા ગઢો છો, આઈ લવ you દીકરો થાતો. આમરે.
એ ડોશી શરમાઈ.
એ હાંભળો બધા હાંભળો, હું જાપાન ગયો તો અને જાપાન થી આ લીલી પહેલવાન લાવ્યો છું. જે કોઈ આને કુસ્તીમાં હરાવશે એને હું 1 લાખ રૂપિયા ઇનામ દઈશ.
એ સરપંચ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ હું રાડું પાડતા પાડતા જાવ છો?
એ ડોશી, હું જાપાન દેશ ગયો તો અને આમ જો અહીંયાથી આ લીલી પહેલવાન ને લાવ્યો છું. જે કોઈ આને કુસ્તીમાં હરાવશે ને એને હું 1 લાખ રૂપિયા ઇનામ આપીશ.
એ સરપંચ, તો હું આને હરવી દઉં તો મને 1 લાખ રૂપિયા મળે?
<laughs> એ ડોશી, તારું કામ નથી કામ. આ મારો પહેલવાન જો કેવો છે, અઠ્ઠો કઠ્ઠો.
એ સરપંચ, હું આને મારી મારીને પાડી દઉં, ખબર છે?
<laughs> હા તે કાંઈ વાંધો નહીં, તમારે 1 લાખ રૂપિયા જીતવા હોય ને તો ધીરુભાઈ ના ઘરે વી આવજો, અહીંયા કુસ્તી રાખવાની છે, બરોબર?
કાંઈ વાંધો નહીં, જાઓ તમે.
હાલો હાલો આપણે હાલો.
એ ડોહા આભાર, ગમે ઈ થઈ જાય ને આ લીલી પહેલવાનને મારીને 1 લાખ રૂપિયા મારે જીતવાના છે.
એ નો જીતવા દે, એ પહેલવાન છે.
તો પણ હવે હું કરું, મારે જીતવું જ છે લે.
આમ જો એક આડિયો છે, એ બરાબર બાજે ને ઘરમાં મરસું પડ્યું છે ને મરસું, એક મુઠ્ઠી ભરતી આય.
હા હા, ઈ ડોહા તારી વાત હાચી, બરોબર બાજુ આવે મરસાની મુઠ્ઠી પાથરી નાખી દેવાની આખુમાં અને એ પડી જાય, પણ મારી મારી નામ જો આપણે જીતી જવાનું. હાલ ડોહા, હું મરસું લેતે હો ગાય ગા.
હો.
હાલો હાલો, પૂરો રૂપિયો રૂપિયો હાથમાં આવી. પૂરો તાર રૂપિયો?
આ પૂરો અત્યારે પણ આવે તો એ પૂરું ને કાકા.
આ મારો રૂપિયો જો પતા. હાલો.
સાંભળો બધા સાંભળો, હું જાપાન દેશ ગયો તો અહીંયાથી આ લીલી પહેલવાનને લાયો છું. જે કોઈ આને કુસ્તીમાં હરાવશે એને હું 1 લાખ રૂપિયા ઇનામ આપીશ.
હે સરપંચ, આ બધું શું છે?
એ સગના,
આ ડેટ તો કોણે?
હું તારો બાપા ડેટકો નથી એ આ પહેલવાન છે પહેલવાન.
તો
હું જાપાન દેશ ગયો તો ને તે અહીંયાથી આ લીલી પહેલવાનને લાયો છું. જે કોઈ આને હરાવશે ને એને હું 1 લાખ રૂપિયા ઇનામ આપીશ.
આને હરવે એને તમે 1 લાખ આપજો.
હા,
એ સરપંચ, આ ડેટ કાઢે હું 1 લાખ મૂકું તો હેઠો પડી જાય.
આ ડેટકામાં કેટલું બરશે તને ખબર છે? હે, એક ઢીકો દાબે ને તો બે પાન થઈ જાય. ઈ તું મેદાનમાં આને પછી ખબર પડે.
હે એ ક્યાં રાખી કુસ્તી?
હા,
હાલો હાલો, અમે આવી.
કુસ્તી આ ધીરુભાઈ ના કરે, અહીંયા આવજો. હાલો,
હા તો વાંધો નહીં, તેમ જાઓ, અમે આવી જ છીએ.
હા હાલો હાલો, આપણે જાવ હાલો.
આમ જો તો આ ડેટ તો હે, હા રૂપિયા રૂપિયા રમી આપણે કાંઈ વર્ષે નહીં. એક કામ કરી, આ ડેટ કાર્ડ હરવી એટલે 1 લાખ આવશે. પણ મારું દીકરું આ ડેટકું આપણે મોરું સમજવા નથી થતો, બરુકું તો ઈશીએ, નકર આ સરપંચ લાખ રૂપિયા ઇનામ રાખે નહીં.
ઈ વાત તો સાચી હો.
એ હરખા, ગમે થાય આપણે આ ડેટ કાર્ડ હરવો છે. આપણે શું કરશું?
એક આઈડિયો છે મારી પાસે.
શું?
હાલો મારી હારે.
હે હા, એ હાલે.
હાલો હાલો, હવે આખા ગામને આપણે કહી દીધું છે, હમણે આવશે અહીંયા ધીરબેન કરે. રાખો રેકડી ઊભી. હલો લીલી પહેલવાન, ઉતર ઉતર હાલ. સમજો મારું નાક નો કપાય હો, ધ્યાન રાખજે હાલ. હા વાહ વાહ વાહ. હાલો હાલો ધીરબેન કરે, હાલો હાલો હાલો. ભાઈ ભાઈ વાહ કુશભાઈ વાહ, તમે ને ધીરભાઈએ બાકી તૈયારી એમ કરી છે હો.
તૈયારી તો કરી જ હોય જ તેને, કેટલી મહેનત આમાં કરી મેં.
વાહ વાહ. સમજો તમે મેદાનમાં જોવો, સાહેબ કાંટા કાકરા હે નહીં ને. અને ધીરુભાઈ તમે રહ્યા ને આ પહેલવાન ને તેલ બેલ ચોપડો હાલો. હા હા ભાઈ ભાઈ ભાઈ.
એ ડોશી, એ મરસું લઈને ગાયે ઘા હાલ.
એ ડોહા, આખી થાળી ભરી આવી, હાલ હવે.
એ આટલું બધું ન લઈ જવાય, એક મુઠ્ઠી ભરી લે, કોઈને ખબર ન પડવી જોઈએ.
હાલ ડોહા, એક મુઠ્ઠી ભરી લીધી. આમ જો હવે તો લીલીને કઈ નાખો બઠીનો હો. હાલ હાલ હવે કાકા હાલ.
51, 52. બેટા તને પહેલવાન બનાવવાનો હે. 53, 54. જો બેટા આપણે બાજવા ગયા હોય ને એટલે પાસા ન પડી.
હા બાપુ.
54.
એ ભઈલા, મારી વાત સાંભળ, તારી માટે એક ખુશખબરી છે.
શું?
આ તું જે કસરત કરેસ ને, આ જે બર તે કમાણું છે ને, ઈ દેખાડવાનો વારો આવી ગયો.
નો હોય?
હા.
ક્યાં કણે?
એ આપણા ગામમાં ઓલા સરપંચ નથી, ઈ એક જાપાનથી લીલી પહેલવાન લાયા છે. આવડો આમ તો બાઠિયો જ છે, અને આમ જો એને હરાઈ દેવાનો અને 1 લાખ રૂપિયા ઇનામ રાખ્યું છે.
આવડું કમથું જ છે?
હા.
હા તે હાલ તૈયાર જ છો, 1 લાખ લઈ આવી, એમાં શું હોય?
એક કામ કર ભઈલા, આપણે ઓલા ઘરમાં પડ્યું ને દૂધ, ઓલી આપણી ભેંસ રહી જેના 12 ફેટ આવે, ઈ દૂધ પીઝા એટલે છે ને થોડુંક બર વધી જાય.
હા, એ દૂધ લઈ આવી જા.
ચાલે દે.
લાય દૂધ લાય. હમણાં જઈ પેલા વાંધા ઘાસ તો મારી પાસેથી.
આજ એને હરાવીને તારું બર બતાવીશ દેજે.
અરે લાખ રૂપિયા લેવાના જ છે આપણે, ઉપાધિ કરીમાં તું.
હા, આખી થાબડી ભરી છે પીઝા. હાલ.
હવે જો આપણે જીતી જઈશું પછી 1 લાખ રૂપિયા આવી જાય છે. જામો જામો.
હાલો હવે.
હાલો હાલો, ધીરુના ઘરે જવાનું કીધું છે. હાલો
હાલો હાલો.
હરખા પણ તું ત્યાં લઈ જાસ.
એ પણ તું હાલ ને મારી હારે.
એટલે આ શું કરશે?
શી ખબર.
શું આનો આઈડિયો હશે?
એ હમણાં તમે જોવો ને. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ત્યાં ઉકરડામાં શું છે?
તું રે ને.
મારો દીકરો શું ગોતે? આને ગોઈ કાઢ્યા. એ તારો બાપા દારૂ પીને થોડા પોગી.
દારૂ પીને જ પોગી ને. આપણે ખબર છે દારૂ પીને ત્રણે ત્રણના મેળામાં ગયા હતા, 10 જણા દાબીને આયા.
હા, દારૂ નશામાં. એટલે આ આઈડિયો મારા દિમાગમાં આવ્યો જ નહીં.
વાહ વાહ, કરટ આવી જાય.
આનો કરંટ આવી જાય નહીં. એ હાલો નાગરીને જઈ. હાલો, લાખ રૂપિયાનો સવાલ છે. હા,
ના જો ઓછું પીજે હો ને ક્યાં પોગીશ નહીં પાછો.
બે પેક તો મારવા પડે. બસ બસ બસ, હાલો હાલો હાલો. જો એ ટાંગામાં તાકાત આવી જાય, ધ્રુવ જશે.
આવી ગઈ ને?
હાલો હાલો, હવે લીલી થઈ ગઈ પીળી.
અડો ભલે આ પર ગમે ઈ થઈ જાય, જીતવાનું મારે જ છે.
પણ આ મરસું આમ નાખી દીજે એટલે જીતી જઈ.
આડો આવી વાત થાય છે. હવે હાલ હાલ ગાય ગા હાલ.
એ હાલ ભઈલા હાલ હટ. આમ જો સરપંચ પાસે મેં મોટી મોટી કરી છે, ઈને છે ને મારું નાક ન કપાવતો.
અરે તું ઉપાધિ કરમાં હાલ, લીલીની પીડી કઈ નાખવા જો તું.
હે હવે આમ જો રઘુમાં દારૂ પોકતો જાય. હાલો જઈને લીલી બઠ્ઠી 1 લાખ આવશે. હાલો હાલો.
હા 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 હા, હવે આ ગામના ક્યારે આવશે? જલ્દી આવે તો સારું, મારે રેવાતું નથી.
અરે સરપંચ ધીરજ રાખો, આવશે.
જલ્દી આવે તો સારું. જો આ આયા.
એ સરપંચ, હવે ગાય ગા કુસ્તી ચાલુ કરો. હાલો.
એ ડોશી, ઉતાવળ કરીમાં, બધા ગામનાને તો આવવા દે, પછી કુસ્તીની હરીફાઈ ચાલુ થાય ને.
હાલો હાલો. સરપંચ, ચાલુ ના કરી નાખી ને કુસ્તી?
હજી કાંઈ નથી કર્યું ચાલુ, ગામના આવે ત્યારે હરીફાઈ ચાલુ થાય ને કુસ્તીની.
કાંઈ વાંધો નહીં, મારો ભાઈ આવી ગયો છે, હવે ઈ જ જીતવાનો છે.
આવડો આ હે.
હા હા, ઈ એનામાં બર કાંઈ ઓછું નથી.
ક્યાં ગઈ લીલી? સરપંચ, ઘેરે ચાલુ થાય છે.
હો, હરીફાઈ બાસ હવે ચાલુ કરવાની જ છે, તમારી જ વાટ હતી.
આ લે, આ ટ્વીટ આવ્યો લાગે. આને કોણ લાવ્યું? કોણ તાર પણ રાધડી લાવી લાગે?
હા, હું લાવીશું કા, મારા ભાઈ ટીટિયામાં ઓછું બર નથી, કાયમ કસરત કરે છે.
હા, એ તો એને જોતા હોય છે, કાયમ કસરત કરે.
હે, હવે એ બધું જવા દ્યો. અને આમ જો, તમને બધાને હજી એકવાર કહી દઉં, આ છે મારો લીલી પહેલવાન. આને જે કોઈ હરાવશે એને હું 1 લાખ રૂપિયા આપીશ, બરોબર? તો હાલો, હવે કુસ્તીની હરીફાઈ ચાલુ કરી.
હા, એ તો ખબર છે, 1 લાખ રૂપિયા લેવા તો આયા હે. હે જો મોર પડવાનો હો.
અરે
હાલો તો કાઢો તમે લીલીને મેદાનમાં.
હાલ લીલી પહેલવાન, જા મેદાનમાં.
એ આને બહુ સરબી, પેલા આને જવા દ્યો. જાય.
એ તો તું નો કે ને તો હું જ જવાનો હો.
હા તે જા જા, બકરીને દૂધ પીને એ તમને ખબર છે.
હાલ લીલી હાલ,
લીલી ના કરી નાખું પીડી, જોવો તમે.
વગાડો વગાડો.
વાહ વાહ. એ હંગી રહ્યો, એ તારો ભાઈ હંગી રહ્યો. હવે ઘરે જઈને પાટલું ધોઈ નાખજે.
એ ભઈલા, હું થયું?
સી ખબર હે તારું ડું માણ્યો ઘણોય બરુકો બાઠ્યું એવું પણ.
બાર બે ને મારી નાખશે, બાર બે.
આમ બારો નીકળ, હાલ હાલ. હવે કયો મરદનો ફાડ્યો છે?
હું બટા બાપનું આબરૂ કાઢ્યું, હવે હું જાઉં.
એ બાપા, તમાર ન જાવું, તમારા છોકરાની આમ થઈ ગઈ, તમારી થઈ જાય છે.
અરે એને હરાઈ દઉં.
એ એટલે બધો શોખ હોય જાવ.
હાલ.
જાઓ બાપુ, હરાઈ દીજો.
એ એ એ એ એ તારા બાપુ મરી જાય ને બારા કાઢ.
બાપુ બહાર આવી જાઓ.
આવો, નથી જોતા પૈસા.
વાહ વાહ લીલી વાહ, શાબાશ.
બાપુ, એ એ રાધડીના બાપુ, કેમ થયું? આમ થઈ ગઈ? એ બાજવા આયા લાખ રૂપિયા જીતવા. એ હા, બાયલાન કામ નથી, આપણે આપણો પાવર દેખાડો. હા,
હાલો હાલો, લાખ રૂપિયા કોને જોઈ છે?
અમારે જોઈએ. તમારો બા એ મરી જાય, મરી જાય, મરી જાય, મરી જાય. એ તારો બાપ બારો નીકળ. એ બેવડા, બારો નીકળ, મારી નાખશે તારો બાપ. તારી મને આબરૂ કાઢી દે તો.
હવે હું સૌને
તો મારી જરૂર નહીં પડે ને.
અરે હવે કાફી એકલો.
આ તો જા. બેવડા, તું ઊભો થઈ જા.
રેવા દે, તને એક ટીકે ધૂળ ખવડાવી દીશી.
આઈ જા. હરખો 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 હરખો, હરખાને તો કરી નાખ્યો હરખો. એ હે, મૂકી દે, મૂકી દે, હરખો મરી જાય છે. અરે હરખા, હરખા, તારી માને હરખા, એટલું બધું બાર છે હરખા. ભલા મણા, તને હરખું આમાં ઈડ્યું જ નથી હજી. મને જવા દે હવે, મને જવા દે. સરપંચ, એક જ ધીકો ખાલી, એક ધીકે એનું પૂરું. અને ઈ હાટું મારે મારી પેલા બોડી દેખાડવી પડશે. હા, અરે લીલી, તું હું સમજે? જાપાન થી આવી હો ને, તારી માને રે તું. હજી કહું છું, હાર માન લે. નહીં માનાર તારી માને. હે, જવા દે મને. તારી મને લીલી, હામી આય, હામી આય. તને મારે ઢીલી કરવી જ પડશે.
લે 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 લે.
ઓય મારે, ઓય મારે, તમારો બાપ મને કાઢો, કાઢો. તમારું બાપ આને તેમ તો હાથી થઈને વધારે બાર હે. સરપંચ, સરપંચ, આ તમે કુસ્તી કેન્સલ કરો. અમે બધાએ હાર માની લીધી, અમે કોઈ નહીં પહોંચી શકી.
ઓય, આ કુસ્તી હજી કેન્સલ ન થાય, હજી હું તો બાકી છું. હા.
એ માજી, આ કાંઈ ધૂન નથી, ઘાઘરો તોડ નાખશે.
એ તો આ જોયું જાય, સડી તૂટે કે પછી આ ઘાઘરો તૂટે.
એટલે આ સરપંચ હે, આને રવા દો, આ મરી જાય છે, દાડો કરવો પડશે.
એ ડોશી, તું રેવા દે, મરી જાશ ને તો અમાર માથે આવશે.
હું ભલે મરી જાઉં, મારે કે મારે જાવું જ છે.
એ તો જા, બીજું શું હોય. હાલ લીલી પહેલવાન હાલ.
એ હવે આ ડોશીને હિંમત આપો, મરવાની જ છે જ તે. ડોશી ડોશી
લે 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 લે.
આ તમારું બાપ નો થવાનું થઈ ગયું. આ તમારું બાપ, આ ડોશીએ આ લીલીનો દાંડો લાંબો કરી નાખ્યો. ડોશીમાં તમારામાં આટલું બધું બાર છે?
અરે ત્રણ ભેંસનું દૂધ પીવું હો.
આ તમારી લીલી ગઈ.
એની મને આ જુવાનિયા નો હરાવી એ ક્યાં, અને આ ડોશીએ લીલીની પીલી કરી નાખી.
આ
વાહ ડોશીમાં વાહ, આ પેલાનું ઘી ખાધું હોય ને આ એના લીધે છે. બાયલા તો આપણે નીકળ્યા.
જુએ ન્યા તમારે મરી જવા ઢાંકણી પાણી લઈને.
મોઢું હેઠે કરો, મોઢું હેઠે કરો, શરમ થાવી જોઈએ તમને, શરમ. આને હરાવી નો એ ક્યાં. વાહ ડોશી વાહ, મેં કીધું તું ને કે જી આ લીલી પહેલવાનને હરાવશે એને હું 1 લાખ રૂપિયા ઇનામ આપીશ. તો આલા 1 લાખ રૂપિયા પાડો, તાળી પાડો. વાહ વાહ.
સરપંચ, અમે હાર માની છી.
માનવી જ પડે. લે લે, બહુ ઊંચો થતો, લઈ લે. આ ટીટિયા રોજન કસરત કરતો હતો ને, આલે તું ઈ હાલ.
સમજો, હવે ઉપાધિ કરો માં, તમારા આવી હરીફાઈ આપણે બીજી રાખશું, ત્યારે 1 લાખ રૂપિયા જીતી જાય, બરોબર? હાલો હાલો હવે બધા હાલો.
અરે બાપરે, આહા, એટલે હરખા તારી માને દારૂનો આઈડિયો કરી અને કાંઈ કાંઈ આવ્યો નહીં મહાણિયા.
આપણે હેને થોડોક ઓછો પીધો ને એમાં.
હરખા, મને એ નથી સમજાતું કે આપણામાં આટલું આટલું ભરશે તો આ લીલી આપણને માર્યા અને ઓલી ડોશી આને પોગી જાય.
એ ખબર આને જ પૂછવું જોઈશે.
પૂછ તો એને કઈ ભાઈ આ શું કામ આ ડોશી?
નીલી.
હે લીલી, તારી મારે ડોશી ભાઈ કેમ મારી ગયો?
હે, એટલે આના આંખમાં તો કોલું મરચું નાખ્યું છે.
આ એની માને ડોશી બોલો, આ મરચું લઈને આવી હાથમાં ને આંખમાં ઠોક્યું એટલે આ હારી ગયો. હે, આંખું ભરે ને આ મરચું નાખ્યું. હે, આ સીટિંગ છે.
સીટી.
સરપંચ, સરપંચ, આ શૂટિંગ હે. હે સરપંચ, તમારું બાપ આની આંખમાં મરચું ઠોક્યું. હે સરપંચ.